ગીરગઢડાના પીછવા ગામે તાત્કાલિક ધોરણે ગૌચરણ ખાલી કરવા ગ્રામજનોની માંગ. પીછવા ગામે 700થી 800 વીઘા જેટલા પશુના ચરણ માટે ગૌચરણ આવેલું છે. આ ચણિયાળમાં અમોના આજુબાજુના તેમજ અમોના ગ્રામજનો દ્વારા અમુક ગૌચરણનું દબાણ થયેલું છે, પરંતુ આ દબાણ અમોની જાણ બહાર થયેલ છે. તેમજ આ ગોચરણની માપણી આપ અધિકારીઓની ઢીલી નીતિના કારણે થયેલ નથી, તેમજ તેની દેખરેખ આપ અધિકારીની જવાબદારી હોય છે, પરંતુ તે પણ આપ સાહેબો દ્વારા થયેલ નથી, જેના કારણે અમે ગ્રામજનો દ્વારા દબાણ થયેલ છે. માટે આપ સાહેબોને અમારી અરજ છે, વર્ષોથી ગોચરમાં દબાણ થયેલ હોવાથી આંબાના બગીચાઓ તેમજ નાળિયેરીના બગીચાઓ કરી વર્ષે લાખો રૂપિયાની ઉપજ કરે છે, જેથી પીછવા ગામના પશુઓને ચરણની એક વીઘા જમીન આવેલ નથી, જેની પીછવા ગામના લોકોએ ગીરગઢડા મામલતદાર સાહેબ તથા તાલુકા વિકાસ અધિકારી સાહેબ તેમજ પીછવી પીછવા જૂથ પંચાયતના તલાટી મંત્રીને રૂબરૂમાં પીછવા ગામે જે ગોચર જમીન વહેલી તકે છૂટી કરવા આવેદનપત્ર આપેલ, તેમજ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સાહેબ તથા જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પીછવા ગ્રામજનોની સહીવાળી અરજી મોકલેલ છે કે જેથી તાત્કાલિક પીછવા ગામનું ગોચર છૂટું કરવું, તેમજ પીછવા ગામનો સમણા પણ વર્ષોથી બનાવેલ નથી, જેથી સરપંચ શ્રીએ સમસાની જગ્યા ફાળવેલ ન હોવાથી ટૂંકી જગ્યામાં ખુલ્લામાં દાખવામાં આવે છે. આમ ગીરગઢડાના પીછવી તથા પીછવા ગામમાં વિકાસ ગાંડો થયો હોય તેમ સુવિધાના નામે મીંડું જોવા મળ્યું છે. પીછવા ગામમાં રસ્તાઓ ઉપર મસમોટા ખાડાઓ જોવા મળે છે, તેમજ આંગણવાડીની આજુબાજુ કંજર ઓગળી નીકળ્યું હોવાથી ગ્રામજનો પોતાના વહાલા બાળકોને આંગણવાડીએ મૂકવા અચકાય છે. આંગણવાડીમાં લાઇટની સુવિધા નથી, તેમજ બારી બારણા તૂટેલા હોવાથી અને છત ઉપરની પાણી પડતું હોવાથી આંગણવાડી જર્જરિત હાલતમાં હોવાથી અને દિવાલો ઉપરના પોપડા પડતા હોવાથી કોઈ મોટી દુર્ઘટના થાય તો તેનો જવાબદાર કોણ? સંવાદદાતા સાગર કુમાર, દીવ MIRROR NEWS, ગીરગઢડા.
તમારું શુભ નામ બોલશો?
સુભાષભાઈ કાળુભાઈ પઠાણ, ગામ પીછવા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. પ્રશ્ન અમારો એ છે ગૌસરણનો, જે ગૌસરણ આજથી ઝાઝા વર્ષો પહેલાં સદીઓથી કબજા કરેલા છે અને એ ગૌસરણ કમસે કમ 700-800 વીઘાની આળેગાળે આવેલું છે, બરાબર. એ ગૌસરણ માટે અમે અમારા ગીરગઢડા તાલુકામાં ટીડીઓ સાહેબને, તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબ તમામને આવેદનપત્ર અને અરજી આપેલી છે. હજી કોઈ કાર્યવાહી થયેલ નથી. કાર્યવાહી કરવા માટે અમે માંગ કરેલી છે, જેનો જવાબ હજી અમને મળ્યો નથી.
અત્યારે ગુજરાતમાં બધી જગ્યાએ ગૌચરણ છૂટું થાય છે, તમારું કયા કારણોસર નથી થતું?
હવે એ જ અમને ખબર નથી, અમારું ગૌસરણ કેમ ખુલ્લું નથી થતું એમ.
તો આવતા દિવસે તમારી રણનીતિ શું છે?
બધે થાય છે. હવે તો આંદોલનમાં બેઠીએ એવું છે.
અત્યારે માલઢોર ચરાવવા માટે
કોઈ રસ્તો જ નથી, બધાના માલ હવને ઘેરે છે. અમારી પાસે એક વીઘો પણ ગૌચરણ ખુલ્લું નથી.
તમારું શુભ નામ બોલશો?
મારું નામ છે દવેરા આમભાઈ બાબુભાઈ, ગામ પીછવા, તાલુકો ગીરગઢ.